જય શ્રી રામ મિત્ર, જય માતાજી. તો આજના અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું પાણીપુરી.
तो चलिए शुरू करते हैं।
તો સૌપ્રથમ મિત્ર, પાણીપુરી બનાવ્યા પહેલાં પાણીપુરીનું પાણી તૈયાર કરી નાખવી. તો એમાં શું શું નાખવું પડે એ તમને બતાવું. તો તમે જોઈ શકો છો મિત્ર, તેમાં આપણે પુદીનો, કોથમરી, આદુ, લસણ, હંચળ, મીઠું આટલી વસ્તુ નાખીને મિક્સ કરીને એને મિક્સરમાં કાઢી લઈએ. તો મિત્રો, આ મસાલામાં થોડુંક પાણી નાખી દેવી પહેલાં આપણે. તો ચાલો હવે એને મિક્સરમાં કાઢી લઈએ. તો ચાલો હવે આમાં મિક્સરમાં કાઢી લઈએ આપણે. તો જોઈ લઈએ કે બધું મિક્સ થઈ ગયું છે કે નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બધું મિક્સ થઈ ગયું છે. તો હવે એને આપણે એક વાટકામાં કાઢી લઈએ.
Yeah, boy.
મિત્રો, હવે વાટકામાં તો નહીં હમાય, પણ તપેલીમાં કાઢી લઈએ આપણે,
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
બરોબર. ચાલો મિત્રો, આ નીકળી ગયું છે બધું. પાણીપુરી
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
તૈયાર થઈ ગયો છે, બરોબર. તો હવે મિત્રો, આમાં આપણે પાણી થોડુંક મિક્સ કરી દેવું. તો મિત્રો, હવે આમાં છે ને આપણે લીંબુ થોડુંક સ્વાદ પૂરતું નાખીએ.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
તો મિત્રો, આમાં સ્વાદ પૂરતું આપણે લીંબુ નાખી દેવી, પછી એને મિક્સ કરી નાખવી.
તો હવે આપણે આમાં બટેટા બાફા મૂકી દીધા છે.
તો સેજલે બટેટા બાફા મૂકી દીધા છે, તો હમણાં બફાઈ જાય એટલે હમણાં તો આપણે બટેટાને ફોલી લઈએ. પછી
તો હવે બટેટા બફાઈ ગયા છે. હવે આપણે આમાં કાથરોટમાં કાઢી લઈશું. જો બફાઈ ગયા છે, હવે કાથરોટમાં કાઢી લઈશું.
ચણા બાફ્યા લાગે હારો. તો મિત્રો બટેટા અને ચણા બફાઈ ગયા છે, તો કાથરોટમાં કાઢી લીધા છે. તો હવે આપણે એને ફોલી લેવી.
હવે આને ખોલી લઈશું બટેટાને.
મારા ફુવા મારા હાટુ નવી છત્રી લાવ્યા છે, વરસાદ નો આવે એટલે.
હે ઠેક. તો મિત્રો પૂર્વી શાહટું મારા પટેલ છે ને નવી છત્રી લાવ્યા, તમે જોઈ શકો છો. તો હવે એ છત્રીને બહાર જવાનું છે ને તમારે? જો ઉપડ્યા હોતન જો. તો હાલો મિત્રો, તો હવે આપણે બટેટા ફોલી લેવી પાણીપુરીના ચુંદા માટે.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
ફટાફટ બટેટા ફોલ નાખી. બટેટા બહુ ગરમ છે, ટાઢું પાણી ન નખાય. ગરમા ગરમ બટેટા ફોલાવે છે, બોલો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો હવે આપણે આના બટેટાને શેપી નાખશું.
તો મિત્રો તમે જોઈ શકો છો સેજલ ચણા અને બટેટાને બે મિક્સ ચેપી નાખે છે હવે. તો મિત્રો હવે આપણે પાણીમાં મરચું નાખીને બે મિક્સ કરી નાખવી અને ચૂંદામાં ચૂંદામાં મરચું મિક્સ કરી દીધું હવે આપણે.
બટેટા શેપી નાખ્યા છે. હવે આમાં મરચું મિક્સ કરી નાખશું.
સેજલે ચૂંદો તો બહુ લાલ લાલ બનાવ્યો છે, આજ તો ભડકા ભારી બનવાની છે પાણીપુરી એવું લાગે છે મને તો.
હવે આ પાણીપુરીનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે થોડીક આમાં કોથમરી નાખી દઈશું. આ પાણીપુરીનો મસાલો તૈયાર થઈ ગયો છે.
લ્યો મિત્ર, પાણીપુરી મસાલો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
હવે આ ડુંગળી સુધારી લઈશું.
તો મિત્ર, પાણીપુરીની બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. તો મિત્ર, હવે આપણે પાણીપુરી ભરી લેવી.
એ એક જ લીધી વેરાઈ ગઈ, વેરાઈ ગઈ તો લઈ લેવાય ને, તો ધોઈ દે તને. ક્યાં વેરાઈ ગઈ? તો લઈ લેવાય ને ભેગી, ભલે આપણે મારે ઓલા ધોઈ દે. હવે નહીં ખાઈ ગઈ. આને આમ મૂકી નાખે.
મસ્ત મજાની ડીશ તૈયાર કરી નાખો યાર. પહેલા
આ મને દેતો પછી હું ધોઈ રાખું, એને નહીં ન હોય તો પાછું લઈ લો.
આ જોયા પાણી કેવું બન્યું, આ જોરદાર બન્યું છે, મને તો એવું લાગે છે, જોયામાં તો એવું લાગે છે. તો મિત્રો, એક ડીશ પાણીપુરી તૈયાર થઈ ગઈ છે. તો હાલો મિત્રો, પાણીપુરી તૈયાર થઈ ગઈ છે, તો ચાલો મિત્ર ખાવા. જોઈ તો ખરા ટેસ્ટ કેવો બન્યો છે.
બોલો.
હમ મસ્ત, સુપર. તો મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે મળવી આગલા બ્લોગમાં.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा ये।